અત્યારે છે ને આપણી લાંબી ભાગી ગઈ હતી આમાં હેઢા ઉપર, ને ગાયો હતી આપણી ભેગી. ગોરી આવી નથી, રાધા નથી આવી, રતન કૃષ્ણ જમના ત્રણ હતી. અત્યારે છે ને બધી ગમરા ગમરા થઈને ધરાણીઓ હવે ખાવું છે ને, કેમ કે બપોરે આપણે ભરી આવ્યા હતા કાલે દાંડર, કાલના વીડિયો તમે જોયા, એ ભરી લીધી છે. અત્યારે શું છે કે એ દાંડર ખાઈ લીધી બપોરે, ફૂલ ધરો મારી લીધો છે. અત્યારે એની એક ભૂખ છે નહીં, એટલે ખાલી ચક્કર મારવા જ આવી હતી. અત્યારે કે જવા દેવી હવે વેલેરી ઘરે, કેમ કે હવે જરે એને તો પછી રોગી રાખી શું કરવી પાછી વરે. આમાં હું છે ખાતર ભરેલું છે તો એમાં પાછી વારી લે. બધી પાછી એમાં જઈને જ હાલવાની, ના પાડે તો વધારે કરે, કેમ કે ખાતર વાવેલું છે, છાણી ખાતર નથી ભર્યું. એ હટ હટ, ગાયો બધી ધરણી એટલે મસ્તી ફૂલ જો એમ અડી ગઈ. બાકી હમણાં અત્યારે છે ને ધરાઈ ગઈ છે એટલે તોફાન કરશે હવે બધું. ત્યારે તો દોઢ કલાકે જ્યારે સાત વાગી ગયા છે, પણ અત્યારે છે ને શાંત થઈ ગઈ છે હાવ. એક કે ધડો ને અડપ છે નહીં, કેમ કે ધરાણી છે, ડૂચો ભારી પડ્યો તો આમાં જો કે ખાઈ જ ગઈ છે. થોડો ઘણો રહ્યો હવે સવારે આવવાનો ધક્કો નથી, કેમ કે સવારે આપણે જવાનું છે બીજા ખેતરમાં. જો કાલે ખેડા છે નહીં તો બપોર પછી આવશે અહીંયા. બે અત્યારે બાજુ ચડી ગઈ છે, કેમ કે ધરાઈ ગયા ને બે એટલે બરમાં આવી ગયા. રતન તારી બેનને મારે, રતન અહીં ખાવામાં જ છે, ફોકસ એક જગ્યાએ જ રાખ્યો છે. જો હમણાં મારી માથા મારશે. કૃષ્ણા અને આપણી જમનાના જોડી એવી છે, પહેલાંથી દુશ્મની વાળી છે. નાનકડી હતી ને ત્યાં હવે બહુ બાજતી હતી, અત્યારે પણ બાજે જ છે. એકબીજાને મારવાનું ચાલુ જ રાખે. અને માવડો છે ને હાવ ઢીલો જ છે, ટાંટ એવો થઈ જાય એક જગ્યાએ રહીએ ને એટલે. તો અત્યારે છે ને આપણે બધી ભેહોને હાંકી લીધા ઘરે હવે, કેમ કે ધરાણા છે એટલે ઠેકડા ઠેકડા થઈ છે બધી. માકોલિયા ઉકીલા છે ત્યારે બીજું કાંઈ નથી. તો અત્યારે બધાને જવા દે ઘરે. ને પાડો વેચવાનું થયું કેન્સલ. ભાઈ સસ્તામાં હાવ પાણીના ભાવમાં માંગે તો મેળ ન આવે.
પચાસ હજારમાં બે પાડીને પાડા આપણો બંનેનું ફિક્સ થઈ ગયું હતું, લેવા આવવાના હતા. પણ પાછો ફોન કરીને કીધું કે ભાઈ હવે ચાલીસ હજારમાં બે આપી દ્યો. તો ચાલીસ હજારમાં હવે ખરી જાય એવડું ખડેલું કોણ કહીએ? પાડો ફૂટવા માટે તૈયારી છે, સારા વહેલાનો છે, તો કોઈ દેવા તૈયાર નથી. હવે પાણીના ભાવમાં માંગે એટલે કોઈ માલધારી તો દઈ તો દે નહીં. એટલે આજે બધી ભેહું નાખી લીધી. હલો નીચે નીચે આ બધાને જો શૂટ કરી દીધી ઘરે. હવે એક જો હું આજ વહેલા ખાવા પહોંચી ગઈ. હાલે લાંબી સામે ખેતર હતું પણ ખડ ભેગું કરીને લઈ જવાનું કીધું, આપણે ના પાડી. કેમ કે આપણે જવાનું હોય ચારવા, ભેગું કરીને ઘરે ખવડાવીએ એના કરતાં ખેતરમાં ખાઈ જાય વધારે સારું. તો ખેતરમાં જવા દેવા ના પાડી, તો આપણે ના પાડી દીધી, ભેગું કરવા નહીં આવી. ડબલ મહેનત કરવી ને આપણે, આપણે શું ફાયદો અહીંયા. અત્યારે શું છે, ભેગું તો કરી લે પણ હું મજૂર ન હોય. તમે કે વાઢીને ભેગું ભેગું કરો તો એ કે મેળ આવે, આપણે એમાં મેળ આવે નહીં, કેમ કે વાઢવાનો ટાઈમ જડે નહીં. એ દાંડર ભાઈ કે એ રાહ સાંજે મેળ આવે, સાંજે ને કે સવારે આપણે હારવાની જ છે બધી ભેગી કરીને મજૂર હતા તો અહીંયાથી ઢગલા કરાવી લીધા છે ભરજી. અને હવે બેહોન ઘરે બાંધે, પછી જો ટાઈમ જડ્યો તો ટ્રેક્ટર લઈને આપણે હારવું પડશે જીપીએન ભરથી, કેમ કે ટોલી છે નહીં ભાઈબંધ પાસે, આપણા પાસે ટ્રેક્ટર છે નહીં, તો ચીપિયાન ભર અહીંયાથી હારી લેવું. તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ, પણ હજી દી હાથમાં નથી એવું લાગે છે. સામે પણ જો કંપનીની લાઇટ જોરદાર ચાલુ થઈ ગઈ છે, તો કે હજી તો ઝાખું બહુ દેખાય છે, અંધારું થઈ જાય ને પછી લાઇટ મસ્ત દેખાય. અત્યારે બધી ભેહું ચોખ્ખી દેખાય છે, પોણા આઠ થયા, ચાંદા મામા જે ઉપર પહોંચી એવા, પણ હજી ભેહું ઘરે લઈને જવાની છે, કેમ કે હજી દસ પંદર મિનિટ આમને કાઢી નાખશે, હાલશે નહીં ઘડીકમાં, ઓમ થકવી દે પાછું, હાલે નહીં ને એટલે. અડધી પેડિયા ખાવા ભાગશે, અડધી ઓલી બાજુ ભાગ્યા, એટલે ઘાઈ ઘા જવા દે હું ઘરે. બધા શું છે કે હજી ખંજર કરવા બધા ઊભા રહી ગયા અડધા અહીંયા, એટલે પછી હાલે નહીં નિરાતે. હા આપણે આને પણ જો કાલે ખાણનો તગાર ભરીને દઈ દીધો ખાલો પાવરો, હવે કાયમી કાયમી હવે ચાલુ કરી દેવાનું ખાણાને. આને ખાણ વધારે દઉં છે ને એટલે ઓલાને મારે બહુ નનકડાને બાજે પછી, એટલે એકબીજાને બાજી રાખે ને જો શિંગડા બીંગડા હાલવી લે છે ને એના હિસાબે હવે વેચાય નહીં ત્યાં સુધી આને ખાણ ના દેવાય. લગભગ કાલ તો વેચાઈ જાય એ નક્કી નમરે ગરાક ચડીએ એવા તો. બાકી બીજા કોઈને લેવો હોય તો કોન્ટેક્ટ કરી શકે છે, ઇન્સ્ટાગ્રામની આઈડી છે આપણી.
Ram Maldhari dairy farm, તો એમાં તમે મેસેજ કરજો જો કોઈને લેવો હોય તો. વીડિયો તમને દેખાડી દઈશ કે આપણો પાડો આ છે, તો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત બીમત તમને અહીંયા આપી દઈશ. તો આપણે છે ને ભેહું સવારમાં વહેલી હાંકી લીધી છે આજે. આપણી જો કર્મની કસણી એવી હાલે છે. આગલા વિડીયોમાં આપણે મંગુ રેઢિયર ખૂટે ફેરી હતી. આજે તો ગોરી પણ હિટમાં છે ફૂલ, પણ ફેરી નથી. જો અત્યારે ફૂલ હિટમાં આવી ગઈ છે. ટાઈમ જડો તો આપણે ભાઈબંધની ગૌશાળા લઈ જઈશું, અહીંયા પૂરી આવશું. કેમ કે અહીંયા ગીર બુલ સારો છે, રિઝલ્ટ ટોપ આવે છે. અત્યારે ભેહું બધી જાય છે ભેલાણમાં જાય, કઈ ભેલાણ છે એ ખબર નથી, ખડ છે એમાં, એટલે જવા દેવાનું કીધું, આપણે હાકી લીધી. આને હવે મોર થવું પડશે આપણે હવે, નકર રોંગ સાઈડ રસ્તો પકડશે અને રેડિયર ખૂટીઓ ચડી આવે છે. રાત આખી હેરાન આને એકની કરી છે, થકવી દીધા હાવ. કાલે ઓલી વાહે દોડતો હતો, જો બધા ઉપર ઉડે પછી. અત્યારે છે ને આપણે વાહે આવતા રહ્યા હાલવામાં, આગળ નથી, ગોરી આગળ છે ને એટલે, નકર હમણાં આપણા મોઢાના પાટા ચડી ગયા હોત. કેમ કે ગાય હિટમાં આવે ને એટલે એની પાછ આગળ નહીં હાલવાનું કોઈ દિવસ. કેમ કે ગાય હે ને હિટમાં આવે એટલે સીધું ઠેકડો જ મારે, હાયલું જતું માણસ હોય ગમે હોય. અત્યારે જો બધાને પટ્ટે ચડાવી દીધા છે. અમારા બે ત્રણ આ છે ને એવા નીચે રોડમાંથી આગળ હાલવું નથી સીધી રીતે, આડું ભાગવું હોય તો પહેલા નંબરમાં છે. અત્યારે આપણે વાહે થઈ ગયા, ગોરીને જ્યાં આપણે લઈ જાઉં બપોરે ભાઈ બંધના ખૂટે પૂરી દેવું વાળે અહીંયા, સાંજે થઈ જાય તો લઈ આવશું. તો અત્યારે જો બધી ખેતરમાં આવી ગઈ છે. ખેતર છે આ બાજુ સીધું મોટા ઝાડવાની ઓલી બાજુ, એ ચારવાનું છે. અત્યારે બધા ભેગા કરી લઈ. આની એકની ધ્યાન રાખવી પડે ખાસ ગોરીની, નકર સીધો ઠેકડો મારશે. આમાં લગભગ કંઈ વાવાઈ ગયું છે, એ બાજુ જવા નથી દેવાના. લે આમાં હાલો, આગળ હાલો, આગળ હાલો. અમારી આ એક છે ને બધાથી ઊંધી જ હાલે, બધી આમ હાલે ને તો ઊંધી હાલવાવાળી હોય છે. હાલે સીધો. તો બધી ભેહુંને આપણે જો પટ્ટો પકડી લીધો સીધો, બિયારો ખવડાવવા. આનો હાન કૂતેલો જ છે. હા, બકરા ફરી ગયા છે, બકરા ખાધું નથી. અને હવે પાંચા ચડાવી લેવા પડશે આ પાછા, કેમ કે બિયારો છે ને નખરો.
ભેગું નહીં થાય પછી. આખું ખેતર ભર્યું છે, ખાલી અડધા ભાગમાં વધારે ડૂચો દેખાય. કાલે બકરા ફરી ગયા છે, પણ બકરા ખાધું નહીં, એટલે પછી ભેહુંનું કાલનું કીધું હતું, પણ કાલે આપણે સવારે ભેહું નીકળી ગયું ઓલી બાજુ, એટલે પહોંચાણ થઈ નહીં. અત્યારે આવવા દીધી. અત્યારે ખા ખેડા હે નહીં તો બપોર પછી પણ આવવા દેવું. કલાક એકમાં ધરાઈ રહેવાની અહીંયા, કેમ કે કૂદતું લઈને બધું લીલું છમ છે અને ખા હે ભારી. હવે થોડો તડકો ઉડશે ને આવશે ને એટલે વધારે શું છે, ગંધ ઉડી જાય બકરાની, ને કે બકરાની ગંધ આવે એટલે ખાઈ નહીં મારે, મેન વાંધો એ પડે. અત્યારે બધાને ઢગલામાં ચરવા દેવાની. ઢગલો જ પડ્યો છે હાવ, તલ તો નહોતા થયા એટલે બધા ભૂકી પડી છે, તો ભેહું ખાય.